ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ ડેડિયાપાડા અને વલણ ગામ ખાતે કોંગ્રેસના સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુએ જાહેર સભા સંબોધી હતી. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં તારીખ 23 એપ્રિલે મતદાન યોજાનાર છે, ત્યારે અંતિમ તબક્કામાં પ્રચાર ચાલી રહ્યો છે. ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ ડેડિયાપાડા ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી, જેમાં સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુ અને રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવજોતસિંહ સિદ્ધુએ આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર પ્રહાર કર્યા હતા અને નિવેદન આપ્યું હતું કે કોંગ્રેસને કોઈ ન હરાવી શકે, કોંગ્રેસને ફક્ત કોંગ્રેસ જ હરાવી શકે.
छोटी छोटी घास की पत्तियां गूंथ लो, रस्सी बना के मतवाला हाथी बांध लो। कांग्रेस को कोई नहीं हरा सकता अगर कांग्रेस इकट्ठी है। कांग्रेस को एक ही आदमी हरा सकता है, खुद कांग्रेस।
આ બાદ રાત્રિના સમયે કરજણના વલણ ગામ ખાતે પણ જાહેર સભા યોજાઈ હતી, જેમાં રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ કેન્દ્રની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરી વિવિધ નીતિઓની ઝાટકણી કાઢી હતી. રાજકારણમાં નેતાઓ સમય, સંજોગ અને સત્તાને વશ થઈ કેવી ગુલાટ મારે છે તેનું જીવંત ઉદાહરણ કોંગ્રેસના સ્ટાર પ્રચારક નવજોતસિંહ સિદ્ધુએ આપ્યું હતું. એક સમયે ભાજપ માટે ફ્રન્ટ ફૂટ પર આક્રમક બેટિંગ કરતા સિદ્ધુ સમય જતા કોંગ્રેસ માટે ડિફેન્સિવ થઈને ઇનિંગ રમતા નજરે પડ્યા હતા. ત્યારે ક્રિકેટની જેમ રાજકારણમાં બંધ બારણે થતા ફિક્સિંગ પ્રજાને નેતાની અથવા ખેલાડીની વિશ્વસનીયતા પર પ્રશ્નાર્થ કરવા મજબૂર કરી દેતા હોય છે.